ફ્રેન્ડ્સ, આજે બનાવીએ ખૂબ જ ચટપટી અને મજેદાર અને ટેસ્ટી કોલેજીયન ભેળ. કોલેજીયન ભેળ એ સુરતનું બહુ ફેમસ street food છે અને સુરતમાં આ ભેળ ખાવા માટે લાઈનો લાગે છે. અને તમારે આ ભેળ ખાવી હોય તો સુરત જવાની કે લાઇનમાં ઊભા રહેવાની જરૂર નથી. તમે એ જ ટેસ્ટની ભેળ માત્ર 5 મિનિટમાં ઘરે જ બનાવી શકો છો. ભેળની સેન્ટર ઓફ ટેસ્ટ આ ચટણી છે અને શરૂઆત ચટણીથી કરીએ. મિક્સર જારમાં દાંડી સાથે 50 ગ્રામ જેટલી કોથમીર લીધી છે અને 4-5 કળી લસણ, 2 તીખા લીલા મરચાં અને 2 મોળા મરચાં એડ કરીશું. આ ચટણી થોડી તીખી બનશે. ટુકડો આદું છોલીને કટકા કરીને એડ કરવાનું છે. 1/4 કપ જેટલી ઝીણી સેવ અથવા તો તમે ખારી બુંદી પણ લઈ શકો છો અથવા કાચા સિંગદાણા પણ એડ કરી શકો છો. અડધું નંગ લીંબુનો રસ એડ કરીએ, અડધી ટીસ્પૂન ચાટ મસાલો અને 1/4 કપ જેટલું ચીલ્ડ વોટર અથવા આઈસ ક્યુબ એડ કરવાનું. એનાથી ચટણીનો કલર ગ્રીન રહેશે. ઢાંકણ બંધ કરી અને ચટણી તૈયાર કરી લઈએ. જો એકદમ સરસ ગ્રીન કલર આવી ગયો છે ચટણીનો. હવે અડધી ટીસ્પૂન સંચળ પાવડર એડ કરી ફરી બ્લેન્ડ કરી લઈએ. ચટણી આપણી તૈયાર છે, સાઈડ કરી લઈએ. એક મિક્સિંગ બાઉલમાં 2 ટેબલ સ્પૂન દેશી ગોળ, અડધી વાટકી જેટલું પાણી એડ કરી અને ગોળવાળું પાણી તૈયાર કરવાનું છે. આપણે હેલ્ધી ભેળ બનાવી રહ્યા છીએ એટલે ગોળ લીધો છે, તમે ખાંડ પણ લઈ શકો છો. હવે અહીંયા 3 કપ જેટલા મમરા ચાળી સાફ કરી અને કોરા જ એક પેનમાં શેકી લીધા છે, એકદમ ક્રિસ્પી શેક્યા છે. મિક્સ ચવાણું લીધું છે. એક વાટકી જેટલા કાચા સિંગદાણાને શેકી અને છોતરા ઉતારી લીધા છે. ગ્રીન ચટણી આપણી તૈયાર છે, ગોળવાળું પાણી તૈયાર છે, ઝીણી સેવ તૈયાર છે, ફ્રેશ લીલા ધાણા, એક નંગ બારીક કટ કરેલી ડુંગળી લીધી છે. હવે આપણે ભેળનું મિશ્રણ તૈયાર કરી લઈએ. આ રીતે મમરા લઈશું શેકાયેલા, મેમ્બર પ્રમાણે વધારે ઓછા કરી શકો છો. એની અંદર 2 ટેબલ સ્પૂન ગ્રીન ચટણી એડ કરીએ, મિક્સ ચવાણું એડ કરીશું. હવે સિંગદાણા લઈએ, સિંગદાણાનું પ્રમાણ વધારે રાખવાનું. ડુંગળી બારીક કટ કરેલી એડ કરીશું. અહીંયા ગોળવાળું પાણી 2થી 3 ટેબલ સ્પૂન એડ કરીશું. વધારે ઓછું તમે તમારા ટેસ્ટ મુજબ કરી શકો છો. ઝીણી સેવ એડ કરીશું. ફ્રેશ લીલા ધાણા લઈએ, અડધું નંગ લીંબુનો રસ એડ કરીશું.
હવે મિક્સ કરી લઈએ. આ ભેળ ખૂબ જ ઝડપથી અને ટેસ્ટી એવી તૈયાર થઈ જાય છે. મિક્સ થઈ ગયું છે. હજુ પણ આપણે અડધી ટીસ્પૂન શેકેલા જીરા પાવડર અને અડધી ટીસ્પૂન ચાટ મસાલો ઉમેરી અને ફરી મિક્સ કરી લઈએ, એટલે એકદમ ચટપટો ટેસ્ટ આવે. અહીંયા મિક્સ થઈ ગયું છે. હવે આપણે એક પ્લેટમાં સર્વિંગ કરી લઈએ. 2થી 3 ચમચા એડ કરી અને ક્રિસ્પી લાગે એ માટે થોડા શેકાયેલા ફરી મમરા એડ કરીશું. સિંગદાણા એડ કરીએ શેકાયેલા. ગ્રીન ચટણીના ડ્રોપ્સ મૂકીશું આ રીતે. 1 ટેબલ સ્પૂન જેટલું ગોળવાળું પાણી, ફ્રેશ લીલા ધાણા, બારીક કટ કરેલી ડુંગળી એડ કરીએ અને મિક્સ ચવાણું એડ કરીશું. ઝીણી સેવ એડ કરીએ. એકદમ ટેસ્ટી એવી કોલેજીયન ભેળ તૈયાર થઈ ગઈ છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં આગળ જરૂર શેર કરતા રહેજો અને Instagram કે ફેસબુક જોતા હોય તો એમાં જરૂર ફોલો કરજો. Bye bye, see you next.